Amreli માં ફાયર સેફટી મુદ્દે બે કોમ્પ્લેક્ષને ફાયર વિભાગ દ્વારા સીલ કરી દેવામાં આવેલા છે. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં 28 જેટલા લોકોનો જીવ ગયેલો હતો, જેના પગલે રાજ્યભરમાં ફાયર સેફટી મુદ્દે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે Amreli માં ફાયર સેફટી મુદ્દે બે કોમ્પ્લેક્ષને ફાયર વિભાગે સીલ કરેલા હતા. અહીં 50 જેટલી દુકાનો આવેલી છે. Amreli માં પણ ફાયર સેફટી મુદ્દે અગાઉ શાળા, સમાજવાડી અને કોમ્પ્લેક્ષ સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે પણ amreli ફાયર વિભાગે ફાયર સેફટી મુદ્દે કાર્યવાહી હાથ ધરેલી હતી. Amreli માં શહેરમાં ભીડભંજન મહાદેવ નજીકમાં નારાયણ પ્લાઝા અને નારાયણ આર્કેડમાં ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવેલું હતું. આ બંને કોમ્પ્લેક્ષમાં 50 જેટલી દુકાનો આવેલી છે. ફાયર તંત્રના સૂત્રોએ જણાવેલું છે કે આવતીકાલે પણ amreli શહેરમાં ફાયર સેફટી મુદ્દે કાર્યવાહી કરવામાં આવશે.
Amreli શહેરમાં ભીડભંજન મહાદેવ વિસ્તારની સામે કાર્યરત નારાયણ પ્લાઝા તથા નારાયણ આર્કેડ કોમ્પ્લેક્સ કે જેઓને પૂર્વે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવા બાબતે નોટિસ પાઠવવામાં આવેલી હતી, પરંતુ આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ ન કરવાના કારણે આ બંને કોમ્પ્લેક્સની અંદર સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.